ભક્ત શ્રી રૂપાજીની જે નિર્વાણ તિથિ નિમિત્તે ભજન અને ભોજન રાખી ખારેડાથી સંત શ્રી જમનરામ મહારાજને તેડ્યા. કાતરા નિવાસી સંત શ્રી બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય એવા ચંગીરામ મહારાજ વ્યાસપીઠ પર બિરાજમાન, તમામ વ્યાસપીઠ પર સંતો બિરાજમાન, એમને મારા જય ગુરુ મહારાજ. જ્યારે જે કોઈ જિજ્ઞાસુર હોય અને સદગુરુનું ચરણું સ્વીકારે ત્યારે જ એને તરત જ્ઞાન પ્રગટ થઈ જાય, એમાં વાયદો ના હોય. અને જો વાયદો હોય ને તો કે ભાઈ જો જવાનું હતું ને જ્યાં નહીં અને બીજી જગ્યાએ ગયા છે, એટલે એને આગા પાછું થાય છે, આગા પાછું થાય છે. એમ જ્ઞાન પ્રગટ થાય એટલે મહાપુરુષ કોઈ બી દિશામાં હોય, કોઈ બી જગ્યા હોય, પણ એમનું નામ ગુંજતું હોય છે ચારે દિશાઓમાં. એમ કીધું છે કે ઓબો અમર છે, કૂક ભૂમને ભાવે, ઓબો અમર છે. આ જે અમર વસ્તુ છે એ સંત સ્વરૂપ જ્યારે એમનું જે વ્યાખ્યા કરે તો એનું નામ ઠેર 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 ગુંજતું હોય છે. એમને પણ કોઈ બ્રહ્મશ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ કીધા, તત્વવેતા મહાપુરુષ કીધા. તત્વવેતા મહાપુરુષ એટલે વાણીની અંદરમાં જે શબ્દ છે, શબ્દનું ચિરાણ કરી અને શબ્દ આપી દે છે સમજણ રૂપે, એને પણ એ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય કહેવાય છે. જ્યારે સૂર્ય પ્રગટ થાય છે અને સવારે ઉગે છે, એમ સંત પણ એનું જે જ્ઞાન છે એ ચારે દિશાની અંદરમાં પ્રચલિત હોય છે. જ્યારે સૂર્ય ઉગે ત્યારે પૃથ્વી પર કશું ચોય બાકી ના રાખે, ત્યારે 18 પાર વનસ્પતિ ફાલી ફૂલી અને તૈયાર થઈ જાય છે. આવું જે સતગુરુનું જે જ્ઞાન છે આપણા પાસે, તો આપણને કેમ પ્રગટ ના થયું, કેમ સમજાતું નહીં? વારંવાર પ્રશ્ન કરવા પડતા હોય છે, બરોબર લક્ષ્યમાં લીધું નહીં. જ્યારે આપણા લક્ષ્યમાં ઉતરે છે ત્યારે અહીંયાથી જે સતગુરુનું જે આપણે કથા વાપરી છે, બોર્ડ લીધો છે, એની અંદરમાં બધું પડ્યું છે. તમે સમજો, એમાંથી મળશે. બાકી બીજે બીજે જાઓ તો કોઈ મળશે નહીં. જ્ઞાન ગતિ સમજાઈ ગુરુએ મને, જ્ઞાન ગતિ સમજાઈ, ભટકતી દુનિયા ફરે ભટકતી, આશામાં જિંદગી ગુમાઈ, કોઈ નથી તો ખોળતા ફરે છે તેને જૂઠ ઠેરાઈ. ઠેર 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 તમે ફરશો ને દાડા નહીં વણે. ભગવાન ખોયો નહીં, ખોયો છે, પ્રગટ છે, અણુ અણુમાં છે.
અણુ અણુમાં પ્રગટ છે અને બોલી રહ્યો છે, બોલે છે. જે આ તો બધા ગુરુમુખીઓ છે, વધારે કોઈ કહેવરાયું છે નહીં. આટલું કઈ મારી વાણીને વીરમાં બોલો સદગુરુ મહારાજની.